પંચદેવ મંદિર ખાતે શ્રમદાન કરી સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો ગુજરાત રાજ્ય યુવક મંડળના સ્વામી વિવેકાનંદ યુવાનોએ પણ ખાસ સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો હતો ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાન હતું તે હાથ ધરવામાં આવ્યું હર્ષ સંઘવીની નાગરિકોને સ્વચ્છતા કર્મચારીઓની કામગીરી ઓછી કરવા ડસ્ટબિનમાં જ કચરો ફેંકવા માટે જાહેર અપીલ કરી છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ દેશ વ્યાપી અભિયાનના ભાગરૂપે સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરાવી હતી हर मति के संत तूने कर दिया कमाल रघुपति राघव राजा राम पूज्य बापू की जयंती पर आज गुजरात भर में राज्य सरकार द्वारा स्वैच्छिक संस्थाओं द्वारा स्वामी विवेकानंद युवक मंडलों द्वारा હજારો કાર્યક્રમોનું ગુજરાતભરમાં સ્વચ્છતા કાર્યક્રમો કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે આજે સવારે ગાંધીનગર અને લાખો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર એવું પંચદેવ મહાદેવના પરિસરમાં વિવેકાનંદ યુવક બોર્ડના અધ્યક્ષ અને એમની આખી ટીમ જોડે ગાંધીનગર મેયર ધારાસભ્ય શ્રી અને એમની આખી ટીમ જોડે આ પરિસરની સ્વચ્છતા માટે જે પ્રયાસો કાર્યકર્તાઓ દ્વારા આજે રાખ કરવામાં આવ્યા છે દરેક ખૂને ખૂને કચરો ઉઠાવવો અને સ્વચ્છતાના સંદેશા માટેનો આજના કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો ગુજરાતમાં સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા સ્વચ્છતાના સંદેશ જોડેના ના સ્વચ્છતાના કાર્યક્રમ પાંચસો ચાર સ્થળો પર કરવામાં આવ્યા છે ખૂબ મોટા પાયે ગુજરાતભરના ગામડાઓથી લઈને શહેરોના અલગ અલગ વિસ્તારોમાં આજે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંદેશા પર એમના એક આહવાન પર ગુજરાતના લાખો લોકો આજે જેને કોઈ દિવસ ઘરમાં ઝાડુ નથી ઉઠાવ્યું જેને કોઈ દિવસ ઘરમાં પોતાનું પાણીનો ગ્લાસ ના ભર્યો હોય એવા લોકો આજે આપને ગુજરાતના વિવિધ રસ્તાઓ પર રોડ પર ઝાડુ લઈને હાથમાં નજરે પડી રહ્યા છે દેશની સ્વચ્છતા માટે અને સ્વચ્છતાના સંદેશાને આગળ વધારવા માટે જે પ્રકારે લોકોએ આ સંકલ્પને સાકાર કરવા માટે કામગીરી કરી રહ્યા છે હું સૌ લોકોને ખૂબ ખૂબ આભાર માનું છું આજે પંચદેવ મહાદેવના ખૂબ મોટી સંખ્યામાં જે ભક્તજનો છે એ બી આમાં જોડાયા છે મારી ગુજરાતના સૌ નાગરિકોને વિનંતી છે અલગ અલગ વ્યવસ્થા રાજ્ય સરકાર દ્વારા સૌના ઉપયોગ માટે બનાવવામાં આવે છે કે જાહેર રસ્તા હોય જાહેર બાગ હોય અલગ અલગ વ્યવસ્થાઓ હોય આ બધી જ વ્યવસ્થાઓ તમારા હકની છે એ જ તમારા માટે બનાવવામાં આવે છે પરંતુ અમુક ટકા લોકો આ નવી નવી વ્યવસ્થાઓને પોતાની હીરોગીરી બતાડવા માટે બાજુમાં જ કચરા પેટી હોય પરંતુ જાહેર રસ્તા ઉપર કચરાઓ નાખતા હોય છે સમાજ જીવન માટે આ પ્રકારના લોકો એ ખૂબ નુકસાન કરી છે મારા ગુજરાતના સૌ સ્વચ્છતાના દૂતો જે વરસાદ હોય ઠંડી હોય કે ભારે ગરમી હોય રાત દિવસ કામ કરીને આપણા ગુજરાતને સ્વચ્છ રાખવા માટે મજૂરી કરતા હોય આ સ્વચ્છતાના દૂતોને આજે હું બે હાથ જોડીને વંદન કરું છું એમનો આભાર માનું છું પરંતુ જે લોકો પોતાની જાતને ખૂબ હોશિયાર ખૂબ જ સમજદાર અને આખા દુનિયાનું બધું જ જ્ઞાન એમનામાં હોય એવા લોકો અમારા સ્વચ્છતા દૂતોને મદદ કરવાની બદલે એમનું કામ વધારે છે અને આ લોકો સમજદાર છે કે અસમજન છે એની જાણ આપને સૌને